નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ પાંચ વિષય પર્યાવરણ તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજ લેવાયેલ પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. જોઈએ પ્રશ્ન એક અ, નીચે આપેલ ઘટનાઓને ફૂંક મારવાથી ઠંડુ કે ગરમ થાય તે રીતે વર્ગીકરણ કરો. તો જોઈએ, એમાં છે પહેલું, ફૂંક મારવાથી ઠંડુ થાય અને ફૂંક મારવાથી ગરમ થાય. તો જે ઠંડુ થાય એમાં છે ચૂલા પરથી ઉતારેલ ચા, દાળ ઢોકળી, બાફેલા બટેટા, ગરમ દાળ, ચૂલા પરથી ઉતારેલ દૂધ. ત્યારબાદ ફૂંક મારવાથી ગરમ થાય, ચૂલામાં આગ ઓલવાતી હોય ત્યારે, શિયાળામાં હાથ ઠંડા થઈ ગયા હોય ત્યારે, બરફનો ટુકડો, આઈસ્ક્રીમ, કેન્ડી અને ખૂબ ઠંડુ પાણી. વિદ્યાર્થી મિત્રો, તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજ લેવાયેલ ઓરિજિનલ પ્રશ્ન બેંક ધોરણ પાંચ વિષય પર્યાવરણ છે, તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે આજે જ પ્લે સ્ટોર પર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. વિદ્યાર્થી મિત્રો, વોટ્સએપ પર તમે જો પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરીને પણ પીડીએફ મેળવી શકો છો. તો જોઈએ પ્રશ્ન એક બ, ખાલી જગ્યા પૂરો. પહેલું, ફૂંક મારીને ખાલી જગ્યા વાજિંત્ર વગાડી શકાય છે. તો એમાં આવશે બીન. બીજું, અથડાવીને ખાલી જગ્યા વાજિંત્ર વગાડી શકાય છે ઢોલ. હવા ભરીને ખાલી જગ્યા વાજિંત્ર વાગે છે હાર્મોનિયમ. ફૂંક મારીને ખાલી જગ્યા વાજિંત્ર વગાડી શકાય છે વાંસળી. અથડાવીને ખાલી જગ્યા વાજિંત્ર વાગે છે સિતાર. ફૂંક મારીને ખાલી જગ્યા વાજિંત્ર વાગે છે માઉથ ઓર્ગન. અથડાવીને ખાલી જગ્યા વાજિંત્ર વાગે છે ગિટાર. ફૂંક મારીને ખાલી જગ્યા વાજિંત્ર વાગે છે પાવો. અથડાવીને ખાલી જગ્યા વાજિંત્ર વગાડી શકાય છે નગારું. અને બીજું, અથડાવીને ખાલી જગ્યા વાજિંત્ર વગાડી શકાય છે, તો એમાં આવશે મંજીરા. ત્યારબાદ પ્રશ્ન એક, વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, હવાને ગરમ કરવાથી તે ઊંચે ચઢે છે, ખરું. ઠંડીને હવાને ઠંડી કરવાથી તે ઉપર તરફ ગતિ કરે છે, ખોટું. ફૂંક મારતા મોઢામાંથી હવા અને વરાળ નીકળે છે, સાચું. ઊંડો શ્વાસ લેવાથી છાતીનું કદ ઘટે છે, ખોટું. ખાલી ફુગ્ગા ખાલી ફુગ્ગાનું વજન હવા ભરેલા ફુગ્ગા કરતાં વધુ હોય છે, ખોટું. હવે છે પ્રશ્ન બે, નીચે આપેલ બાબતો સુટેવ છે કે કુટેવ તે જણાવો. પહેલું, કચરો કચરાપેટીમાં નાખવો, સુટેવ. ભૂખ્યા માણસને ભોજન આપવું, સુટેવ. પૂનમ મોં ધોતા સમયે સતત નળ શરૂ રાખે છે, કુટેવ. ગટર સાફ કરનાર વ્યક્તિ સાથે સારું વર્તન કરવું જોઈએ, સુટેવ. આપણે રસ્તાની બાજુમાં શૌચ માટે જવું જોઈએ, કુટેવ.
ત્યારબાદ નિશા ચોકલેટનું કાગળ કચરાપેટીમાં નાખે છે. સુટેવ. રુચિ ઘરનો કચરો વાળીને બહાર ફેંકે છે. કુટેવ. શાળાએ સ્વચ્છ રાખવા કચરો કચરાપેટીમાં નાખવો જોઈએ. સુટેવ. સફાઈ કામદારને મદદરૂપ થવું જોઈએ. સુટેવ. ઘર આંગણામાં ગંદા પાણીનો નિકાલ ખુલ્લામાં કરવો જોઈએ. કુટેવ. શેઠ નોકરને ઓછા વેતને પૂરા દિવસ કામ કરાવે છે. કુટેવ. રાધિકા વેસ્ટ પ્લાસ્ટિકમાંથી સુંદર કલાત્મક નમૂના બનાવે છે. સુટેવ. હિરલ એલપીજી હોવા છતાં રસોઈ કરવા છાણાના મૂલનો ઉપયોગ કરે છે. કુટેવ. મુકેશભાઈ તેના ધોરણ પાંચમાં ભણતા દીકરાને દરરોજ મજૂરીએ લઈ જાય છે. કુટેવ. ત્યારબાદ પંદરમું, ભવ્યા તેના મમ્મીને ઘર સ્વચ્છ રાખવામાં મદદ કરે છે. સુટેવ. ખાતરના કારખાનાના માલિક તેના કામદારોની નિયમિત દાક્તરી તપાસ કરાવે છે. સુટેવ. આપણે સ્વચ્છતા વેરો નિયમિત ભરવો જોઈએ. સુટેવ. બીમાર વ્યક્તિને ડોક્ટર પાસે લઈ જવા જોઈએ. સુટેવ. રસ્તા પર ઘાયલ વ્યક્તિને મદદ કરવી જોઈએ. સુટેવ. જમ્યા બાદનો વધેલ એંઠવાડ પડોશીના ઘર પાસે નાખવો જોઈએ. કુટેવ. શાળા અને મેદાનની નિયમિત સફાઈ કરવી જોઈએ. સુટેવ. ધ્વનિ તેના મમ્મીને કચરા પોતા કરવાની ના પાડી દે છે. કુટેવ. બીમાર વ્યક્તિની પથારીની નિયમિત સફાઈ કરવી જોઈએ. સુટેવ. ભીનો તથા સૂકો કચરો બંને ભેગા નાખવા જોઈએ. કુટેવ. મોટા પરિવારમાં ઘર સ્વચ્છતા રાખવાની જવાબદારી વહેંચી દેવી જોઈએ. સુટેવ. ત્યારબાદ છે પ્રશ્ન ત્રણ અ, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં જવાબ આપો. પહેલું, શું તમને કોઈએ ક્યારેય રમતો રમતા અટકાવ્યા છે? કેમ? તો જવાબ તમે અહીં જોઈ શકો છો. બીજું, આપણે મકાન બદલવાનું થાય તો કઈ કઈ મુશ્કેલીઓ પડે છે? ત્રીજું, તમે જે રમત રમો છો તે રમતમાં તમને કેવી મુશ્કેલીઓ પડે છે? ચોથું, તમારા મતે તમારા ગામમાં શું હોવું જોઈએ? પાંચમું, તમને તમારા ગામની કઈ કઈ વ્યવસ્થા ઉપયોગી થાય છે? ત્યારબાદ પ્રશ્ન ત્રણ બ, નીચેના પ્રશ્નો છ સાત વાક્યોમાં જવાબ આપો. પહેલું, એવી ત્રણ ચીજવસ્તુઓના નામ આપો જે શિયાળામાં ગરમ લાગે અને ઉનાળામાં ઠંડી.
બીજું, તમારે રહેણાંક માટે ગામ બદલવાનું થાય તો કેવી કેવી તૈયારી કરશો? ત્યારબાદ પ્રશ્ન ત્રણ, કોઈ નદી પર ડેમ બંધાય ત્યારે તેની આસપાસના વિસ્તારોમાં અને ત્યાં વસતા લોકોમાં શું શું ફેરફાર થાય છે? ચોથું, તમે જાણતા હોય તેવી બે રમત વિશે નોંધ કરો. પાંચમું, બે સફળ ભારતીય મહિલાના નામ જણાવી તેના વિશે ત્રણ ત્રણ વાક્યો લખો. પ્રશ્ન ચાર અ, ખોટી વિગત છેકી નાખો. પહેલું, જાહેર સ્થળો પર સફાઈ કરવાનું કામ કંડક્ટર અને સફાઈ કામદાર કરે છે, તો ખોટો શબ્દ છે કંડક્ટર. ત્યારબાદ બીજું, શરીર સ્વચ્છ રાખવાથી તંદુરસ્ત રહેવાય છે. બીમાર એ ખોટી વિગત છે એટલે એની ઉપર ચેકો. ત્યારબાદ ત્રીજું, કચરો હંમેશા કચરાપેટીમાં નાખવો જોઈએ. મેદાની રમત રમવાથી સ્વાસ્થ્ય સુધરે છે. ઘરમાં રમી શકાય તેવી રમત કેરમ છે. જો દરેક વ્યક્તિ સ્વચ્છતા રાખે તો સફાઈ કામદારનું કામ ઘટે. જાહેર સ્થળોએ સ્વચ્છતા રાખવાથી સફાઈ કામદારનું કામ ઘટે છે. શાકભાજીનો કચરો એ લીલો કચરો ગણાય છે. પૂઠાનો કચરો એ સૂકો કચરો ગણાય છે. નદીનું પાણી રોકવા માટે બંધ બનાવવામાં આવે છે. ત્યારબાદ પહેલું, ગાંધીજીએ સફાઈ કામને કલા કેમ કહે છે? બીજું, સ્વચ્છતા અભિયાન વિશે તમે શું જાણો છો? ત્રીજું, તમારી શાળામાં સ્વચ્છતા રાખવા તમે શું પ્રયત્ન કરો છો? ચોથું, તમારે ઘરે વધેલા ભોજનનો નિકાલ કઈ રીતે કરવામાં આવે છે? ત્રીજું, તમારા મમ્મી બજારમાંથી શાકભાજી પ્લાસ્ટિકના ઝબલામાં લઈને આવે છે, તમે તેમને શું સલાહ આપશો?
વિદ્યાર્થી મિત્રો, તારીખ સત્તર બે બે હજાર ચોવીસ ધોરણ પાંચ વિષય પર્યાવરણની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમે મેળવવા માંગતા હો તો આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને જો તમે વોટ્સએપ પર એ પીડીએફ મેળવવા માંગતા હો તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરીને પણ પીડીએફ મેળવી શકો છો. જોઈએ પ્રશ્ન પાંચ, નીચેનામાંથી કોઈ એક વ્યક્તિ વિશે પાંચ વાક્યો લખો. પહેલું છે સરિતા ગાયકવાડ, બીજું છે પારુલ પરમાર, ત્યારબાદ ત્રીજું છે ભાવિના પટેલ, ત્યારબાદ ચોથું છે કસ્તુરબા ગાંધી, ત્યારબાદ પાંચમું છે તમે જાણતા હોય તેવી વિશિષ્ટ યોગદાન આપનાર મહિલા. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. ત્યાં સુધી વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.